જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, આમ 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 છે ને, માણસ કે કોઈ બી વ્યક્તિ અતિ તાકાતવાન હોય, જેના શરીરમાં ફૂલ તાકાત હોય અને ધારે કરી શકે એમ હોય, છતાં એને ક્યારેક હાસું સમજાઈ જાય ને ત્યારે એ બધી તાકાતને એક લઠ્ઠી કરી અને સંતોના શરણમાં ગોઠવાઈ જાય. સાહેબ, એક ઘોર જંગલ અને અંદર એક દિગંબર સાધુ રીએ. ઈશ્વર હારે નાતા સિવાય કોઈ વસ્તુની એને જરૂર નથી. તુહી રામ, તુહી રામ, તુહી શંભુ, તુહી શંભુ, તુહી શંભુ, તુહી ભોલે, તુહી ભોલે, એક જ સવાલ છે. પણ જે કોઈ ગોપ બાળકો ગોવાળો જાય, બાપુને નમન કરે, એટલે બાપુ એને આમ આશ્વાસન આપે, બેહાડે અને જે કાંઈ સત્સંગની વાત કરે. અને જે ગોવાળિયાઓ જંગલમાં તો ગોવાળો જ હોય ને, ત્યાં બીજું કોણ હોય? ત્યાં કાંઈ વેપારી થોડા જાય, ત્યાં જંગલમાં માલઢોર સારવાવાળા ગોવાળો જ હોય. ગોવાળોની હારે વાત કરે, એમાં જે સત્સંગ કરતા હોય અને એ ગોવાળોને એમ સમજાવે, કોઈને આપણે ગમે એવડી તાકાત હોય, કોઈને હેરાન કરાય નહીં. આપણે કોઈને હેરાન ન કરાય, આપણી તાકાત ઈશ્વરે આપી છે તો વ્યવહારિકમાં વપરાય, આવું બધું સમજાવે સાધુ. હવે એમાં બાજુમાં રાફડામાં એક નાગ બાપા રહીએ. હવે એ આ લોકો ન જોવે, મોઢું કાઢીને સાધુના રોજ સત્સંગ સાંભળે. પણ ભાઈ નાગદેવ કાળજાળો, એકવાર રડી ગયા હોય તો રામ બોલો ભાઈ રામ, એ ધીરજ મોકલી દે આવા જોરદાર નાગદેવ. પણ એણે આ માણસોને જે સમજાણું એ નાગદેવ સમજી ગયા, એ કે આપણે કોઈને કરડાઈ કરવાય નહીં. હવે એ ભગત થઈ ગયા નાગદેવ. જે અમે એનો સારો સરવા નીહરે તો અમુક દિવસો સુધી તો માણસો બધા બાળકો આમ બહીને ભાગતા, પછી તો કાંકરા મારવાનું શરૂ કર્યું. પણ સાધુના શબ્દ યાદ આવે, માણસો એને સરવા દેતા નથી, એનો સારો નથી કરવા દેતા, પોતાના જે રહેઠાણે વયું જવું પડે છે. હવે આમ ભૂખ તરેસ વેઠવા લાગ્યા, ઘણા દિવસો આમ વયા ગયા. એક દી એને વિચાર આવ્યો કે બાપુ પાસે જાઉં એમ, કોઈ ન હતું અને બાપુને હમે આવીને ગોઠવાઈ ગયા નાગદેવ. એટલે બાપુએ આમ જોયું, બાપુએ નમસ્કાર કર્યા નાગદેવને, તો નાગદેવે બાપુને નમસ્કાર કર્યા, કારણ કે એ તો બાપુ નાગદેવ એની ભાષા સમજી શકે, આપણે તો ન સમજી શકીએ. એટલે નાગદેવે પ્રશ્ન કર્યો, એટલે બાપુએ કીધું બોલો દેવ. એ કે તમે જે મને કીધું ખોટો કોઈને હેરાન ન કરાય, આવું તમે જે મને કીધું છે, અને મેં કાંઈ પણ કોઈને કરડવા કારવવાનું બધું બંધ કરી દીધું છે, પણ માણસો મને બહુ હેરાન કરે છે, હવે કાંકરા મારે, બડકા મારે, મને મારો સારો નથી સરવા દેતા, એનું બાપુ શું કરવું?
ત્યારે બાપુએ હસતા હસતા કીધું, હું ખબર? એ કે દેવ છે ને તમારે કરડવું નહીં તો કાંઈ નહીં, પણ ખોટો ફૂંફાડો મારીને ધોવાડવું, હમણે કરડી જાહે એમ ફૂંફાડો મારવો ખાલી, એટલે તમને ખોટા કોઈ નહીં હેરાન કરે. એ કે કાંઈ વાંધો નહીં. હવે આ બીજે દિવસે આવી ઘટના બની, એટલે જ્યારે આમ એને આમ જે બાળકોને જે કોઈ આમ માણસો કવરાવા રહ્યા, એટલે સિકરોટો મારીને ફૂંફાડો મારીને ધોડ્યા ધોડ્યા, એટલે ભેગા આજ નાગ રીહમાં આવી ગયા. આખી જિંદગી નાગ કરડ્યા નહીં પણ ફૂંફાડે રોડ્યું. એમ સાહેબ બહુ તાકાત હોય ને તો ખોટા કોઈને હેરાન ન કરવા. તમને કોઈ ખોટા હેરાન કરે ને ત્યારે ખોટો ખોટો ફૂંફાડો મારવો. ફૂંફાડાથી તમે હાસા હશો તો તમારીથી કાંઈ તાકાત નહીં હોય, પણ તમારામાં સત્ય છે ને તો તમારા ફૂંફાડાથી માણસ તમને ખોટા નહીં નડે. બસ, જય માતાજી.